આવી ગયા છીએ આપણે આપણા નવા vlogમાં. તો અત્યારે આપણે છે મહુવા અને અહીંયા આપણી પાછળ છે બધી લક્ઝરી બસની ઓફિસ. ને અત્યારે આપણે પહેલાં જવાનું છે બસ ડેપોએ, પછી આપણે ધીમે ધીમે બધી બસના વીડિયો બનાવશું ને ઓફિસના વીડિયો બનાવશું. તો હવે આપણે જઈશું પહેલાં બસ ડેપોએ, તો ત્યાંથી આપણે પહેલાં શૂટ લઈશું. તો અહીંયા આપણી પાછળ તો બધી ઓફિસો છે અને મીના એક્સપ્રેસ અને એક એક્સપ્રેસની બે ગાડી આવી ગઈ છે. જો મેળ આવે તો આપણે ટૂંક સમયમાં બતાવશું આપણા vlogની અંદર બે ગાડીઓ નવી. આવી ગયું છે આપણે બસ ડેપો, તો આવી ગયું છે. તો આવી જશે ફાઇનલી આપણે મહુવા બસ ડેપોની અંદર. તો છે મહુવાનું બસ ડેપો. તો ઓલી બસ છે જે કેસરી કલરની, એ ભાવનગરની બસ છે, ભાવનગર કોળિયાક. તો આ છે આપણે એસટી બસનું પેટ્રોલ પંપ. અને અહીંયા આપણે આની પહેલાંય પણ આપણે એક vlog બનાવ્યો હતો. અને ઓલી મહુવાથી ભુજવાળી બસ જો પડી, રોજ સાંજે 6 વાગે આવે. અહીંયા છે આ એસટી બસનું પાર્કિંગ અને ઓલું છે એસટી બસનું ગેરેજ. અત્યારે ઓલી બસ ધોવાય છે. આ છે મહુવા એસટી બસનું પાર્કિંગ.
પેસેન્જર જાય. તો હવે આપણે મહુવા ડેપોમાંથી નીકળી જાય છે, હવે મહુવા બાજુ જઈએ છે. હવે અહીંયા ઓફિસ હોય છે બધી. તો મહુવા બસ ડેપો. તો આજે આપણે આ છે મીના એક્સપ્રેસ, આજે એનો ઓનર છે. Maya travels, Arjun travels, Ashapura travels, Sitaram travels, Raj express, Bharat Valentine, Limda travels ને એકે એક્સપ્રેસની ઓફિસ છે અહીંયા. અને આગળ આપણે અહીંયા નેશનલ ટ્રાવેલ્સની બસ પડી છે અને આ નેશનલ ટ્રાવેલ્સનું બુકિંગ બોર્ડ. અને અહીંયા છે આપણે ભૂમિ ટ્રાવેલ્સની ઓફિસ, હિન્દુસ્તાન ટ્રાન્સપોર્ટ. હવે આપણે અહીંયા પણ થોડી ઘણી બસો છે, ઓફિસો છે, ભગવતી ટ્રાવેલ્સ ને આ છે ભગવતી ટ્રાવેલ્સની ઓફિસ અને મહારાણા ટ્રાવેલ્સની ઓફિસ, જે હમણાં ટૂંક સમયમાં ઓપનિંગ થયું જ છે મહારાણા ટ્રાવેલ્સનું. બાકી બધી ઓફિસો તો આપણે રેગ્યુલર બતાવતા હોઈએ છીએ. આ ખોડિયાર ટ્રાવેલ્સ, જેકે ટ્રાવેલ્સ. અને આગળ પણ બે ઓફિસો છે. જય ટ્રાવેલ્સની ઓફિસ, આ છે જય ટ્રાવેલ્સની ઓફિસ, અજવા ટ્રાવેલ્સ. અત્યારે આપણે છીએ અહીંયા નાયરા પેટ્રોલ પંપે અને આપણી પાછળ છે મીના એક્સપ્રેસની નવી ગાડી ખુદા ગવા. તો બતાવું તમને મીના એક્સપ્રેસની નવી ગાડી. તો જોઈ છે મીના એક્સપ્રેસની નવી ગાડી ખુદા ગવા, જે હમણાં બનીને જ આવી છે. હમણાં ટૂંક સમય પહેલાં જ તેનું ઓપનિંગ હતું. તો હું તમને બતાવી દઉં ગાડી આખી. આ મીના એક્સપ્રેસનું પાછળનો લુક, આ છે એનો ડ્રાઈવર સાઈડનું લુક. અત્યારે આ ગાડી નાયરા પેટ્રોલ પંપે પડી છે. Wonder of the world AG group.
આ જુઓ આગળથી લુક, અહીંયા બરોબર દેખાશે નહીં કારણ કે અહીંયા દિવાલ આવી ગઈ છે આડી. કેજીએન ખુદા ગવાહ એજી ગ્રુપ. તો જે બનીને જ આવી છે ગાડી. આ જુઓ સાઈડનો લુક. આ છે એનું ડ્રાઇવિંગ કેબિન, આ છે ડ્રાઇવિંગ સીટ. આની અંદર આપણને ક્લોક જોવા મળી જશે. આ છે એની ગેલેરી. ગેલેરી ઇન્ટેરિયર જોવો, એની ઉપરની લાઇટો બધી જે ટૂંક સમયમાં બનીને જ આવી છે. અને ગેલેરી અંદર ને જાતા જ તે આપણને દેખાવા મળશે મીના એક્સપ્રેસનું નામ. જો ખોડિયાર ટ્રાવેલ જાય છે. તો મીના એક્સપ્રેસ ગાડી બનેલી છે એસડી ઇમ્પેરિયલમાંથી. જો એકદમ ન્યૂ લક્ઝરિયસ બસ બનાવવામાં આવી છે, BS6 ગાડી. તમને સાઈડમાં આપણે આવી રીતનું બધું પેન્ટિંગ કાર જોવા મળી જશે. અને ગાડીનું નામ છે વન્ડર ઓફ the world. હવે આપણે જઈએ હમણાં મીના એક્સપ્રેસની ઓફિસે અને આપણે મીના એક્સપ્રેસના ઓનર હસનેકભાઈનું રિવ્યૂ લઈ, ગાડીનો રૂટ ને એવું બધું જાણીએ, શું છે આ ગાડી, ક્યાં કઈ રૂટે હાલવાની છે, શું ટાઈમ રહેવાનો છે આ ગાડીનો. તો જઈએ અંદર, હવે દેખાડીએ તમને બધું. ટાયર જોવાના એકદમ જોરદાર લુક આપે છે બંને ટાયર, મેગા પાવર. તો હવે જઈએ આપણે ઓફિસ બાજુ. અહીં લઈ લે બાજુ. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ મીના એક્સપ્રેસની ઓફિસે અને ઓનર બેઠા છે આપણે હસનેકભાઈ. તો આ છે આપણા ઓનર અને આ છે મીના એક્સપ્રેસની ઓફિસ. તો આપણા ઓનર અને આ છે આપણે મીના એક્સપ્રેસની ઓફિસ. તો આપણે મીના એક્સપ્રેસનું જૂનું બોર્ડ છે. આ આપણે ઓફિસ છે, આપણે બસ ડેપોવાળા રોડ ઉપર છે.
700 રૂપિયા સિંગલના.
તો તમે
બે ના
હસનેકભાઈ, આપણે નવી મીના એક્સપ્રેસની બસ ક્યાં કયા રૂટ ઉપર હાલવાની છે, ક્યાંથી સ્ટાર્ટ થવાની છે?
Mahuva To Surat આજમાં.
મહુવાથી સુરત. અને મહુવા આપણે બસનું એડ્રેસ કહી દો જરીક, આપણે ઓફિસનું.
Meena Travels, new bus stand road, 44 MN shopping centre, કુબેરનગરમાં, વરાછા કુબેરનગર.
હા, new bus station road. અને સુરતની અંદર ઓફિસ કુબેરનગરની અંદર. અને આપણે કાર્ડ આપી દો તમારું.
તો આ છે મીના એક્સપ્રેસનું કાર્ડ. આની અંદર આ બધા બુકિંગ માટે નંબર પણ આપી દીધા છે આગળ પાછળ.
આગળ આગળ.
હા, તો મીના એક્સપ્રેસની અંદર નવી બસની અંદર તમારે જો જર્ની કરવી હોય તો આ નંબરની અંદર કોન્ટેક્ટ કરો, એટલે તમને નવી BS6 luxury બસની અંદર જર્ની કરવાનો મોકો મળે. તો આમાં બુકિંગ કરજો. આપણે પાછા વીએ છીએ અહીંયા મીના ટ્રાવેલ્સની બસ પડી છે અને આ નાયરા પેટ્રોલ પંપે, અને આપણે અસનેકભાઈને મળી લીધા છે એ ઓનરને. તો ગઈકાલથી આપણે આનું ઓલું રૂટ શરૂ થઈ ગયેલો છે, તો બુકિંગ કરાવી નાખજો. આ બસની અંદર જર્ની કરવા નવી એકદમ BS6 luxury bus છે, તો બુકિંગ કરાવી નાખજો. નંબર હેઠે આપી દીધેલા છે સુરતથી અને મહુવાથી. તો જે કોઈને પણ મીના એક્સપ્રેસની અંદર જર્ની કરવી હોય તો એ નંબરની અંદર કોન્ટેક્ટ કરો અને સોફા બુક કરાવો અને જર્ની કરો. એકદમ મજા આવે એવું છે. luxury bus એકદમ સોફ્ટ અને કમ્ફર્ટેબલ અને એકદમ સેફ જર્ની આપવામાં આવે છે મીના એક્સપ્રેસની અંદર. તો એકદમ નવી, આની પહેલાંની અરેબિયન લેપર્ડ એ પણ એકદમ BS6 luxury new bus છે અને આ પણ એની જેવી જ છે બસ. અને એકે એક્સપ્રેસનો વીડિયો આપણે ટૂંક સમયની અંદર આપણે બનાવશું, તો જોવાનું ભૂલતા નહીં. અને આપણા vlog ને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને બાકી ગાડી તો એક નંબર છે. હવે આપણે જઈએ છીએ બસ પાર્કિંગની અંદર એકાદો વીડિયો બનાવતા આવી, પછી આપણે વ્યા જશું, પછી આપણો vlog ના પૂરો થઈ જાય. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આપણા vlog ને સપોર્ટ કરતા રહેજો. તો આપણે આવી ગયા છીએ અત્યારે લક્ઝરી બસના પાર્કિંગ અને આપણી પાછળ તમે જોઈ શકો છો કેટલી બધી બસ પડી છે. તો જો આ બધી છે Somnath travels, Mayur travels, Arjun travels, Raja Ranchhod, Bapa Sitaram, Gopal, Shyam, Radhe Gopal, Ambe Gopal travels, બધી પડી છે ગાડી આજે અહીંયા. તો બધી ધીમે ધીમે તમને બતાવતો જાઉં બસું. અહીંયા આપણે અંબે ટ્રાવેલ્સ, રાધે ગોપાલ, ગોપાલ, શ્યામ, ગોપનાથ, બાપા સીતારામ, અર્જુન, રાજા રણછોડ, મયુર, સોમનાથ, બધી જ બસ પડી છે. તો જુઓ તમે ગાડીઓ બધી, ઘણી વાર ઓછી ગાડી હોય, આજે મોસ્ટ ઓફલી ઘણી બધી ગાડીઓ પડી છે અહીંયા. આપણે આ બસ પાર્કિંગનું એડ્રેસ છે આપણે Mahuva bypass highway, Gokul hotel. આ છે ગોકુળ હોટલ, સહયોગ હોટલની પાછળ ગોકુળ હોટલ આવેલ છે. ત્યાં બધી બસનું પાર્કિંગ છે, અહીંયા બધી બસો પાર્કિંગ થાય છે. તો અહીંયા આપણે થોડાક ફોટા શૂટ કરશું, વીડિયો શૂટ કરશું, પછી આપણે અહીંયા આપણો vlog ને અંત આપશું. અંબે ગરુડા. આ બસ તો આપણે મોસ્ટ ઓફલી બધી આપણે ટોલ નાકે જોતા જ હોઈએ છીએ. તો હવે થોડાક ફોટા શૂટ કરી લઈએ.
તો અહીંયા બધી બસનું સાફ સફાઈ કામ પણ થતું હોય છે ચાલુમાં. જુઓ, અંદર બધા બસનું સાફ સફાઈ કરે, પછી સાંજે ઉપડવાના ટાઈમે અહીંથી બસ ઉપડી જાય. પછી ધીમે ધીમે એના પેસેન્જર પિકઅપ હોય ત્યાંથી પેસેન્જર પિકઅપ કરી પછી સુરત જાય. બધી મોસ્ટ ઓફલી બસ સુરતની છે. આ બધી બસ સુરત જાય, મહુવાથી સુરત. તમે જોઈ શકો છો. તો આપણે બધી ગાડીનો પાછળનો લુક બતાવી દઈએ. આ બધી અર્જુન ટ્રાવેલ્સની સાફ સફાઈ કામ ચાલુ છે. લંકેશ, આપણે Raja Ranchhod royal king, Arjun travels, Mayur travels, Somnath travels. બધી બસનો બેક લુક. આ બધી આપણે મહુવાથી સ્ટાર્ટ થાય છે આ બધી રૂટ. આ બધી એક નંબર ગાડીઓ છે, બધી એકદમ સેફ અને કમ્ફર્ટેબલ જર્ની આપે છે આ બધી બસો પણ. તો બુકિંગ કરાવજો, આમાં ટ્રાય કરજો એક વખત. આપણે આવ્યા છીએ અત્યારે સહયોગ હોટલે. તો અહીંયા એક આપણે ખોડિયાર ટ્રાવેલ્સની બસ પડી છે અને આપણી બારવીલ પણ પડી છે, તમને બતાવું. આપણે ખોડિયાર ટ્રાવેલ્સ અને અમે જે આપણને બ્લુ કલરની જે બારવીલ દેખાય છે એ આપણું જ છે, ઝૂલણ. તો મહુવાથી સુરત રૂટે હાલતી હોય છે, બેલામાં હાલે છે. તો કોન્ટેક કરજો, નંબર આપી દઈશ એટલે તમને. તો મહુવામાં અંદર કોઈને પણ બેલા લેવા હોય અથવા મહુવાથી સુરત ટુ વ્હીલ લઈ જવી હોય, પાર્સલ લઈ જવા હોય, અનાજ મોકલાવવું હોય કે સુરતથી ટુ વ્હીલ લાવવી હોય, અનાજ લઈ જવું હોય, પાર્સલ મોકલાવવું હોય તો નંબરમાં કોન્ટેક કરજો. તો તમને એ સસ્તા ભાવે તમને મળી જવાનું છે બધી એવી સેવા. અને બેલા માટે પણ કોન્ટેક કરજો, A1 ક્વોલિટીના બેલા આપે છે. અને આપણે ખોડિયાર ટ્રાવેલ્સ. તો અહીંયા છે આપણી ગાડી ઝૂલણ ખોડિયાર રોડવેઝ. જો અત્યારે હાલ બેલાની અંદર હાલે છે ગાડી. તો મહુવાની અંદર જો આ આપણો vlog જોતા હોય અને બેલા જોતા હોય, જે કોઈને પણ સસ્તા ભાવે A1 ક્વોલિટીના બેલા જોતા હોય તો નીચે આપેલા નંબરને કોન્ટેક કરો અને સસ્તા ભાવે તમને બેલા મળી જવાના છે. અને મહુવાથી સુરત અને સુરતથી મહુવા માટે ટુ વ્હીલ, પાર્સલ, અનાજ કે ગમે વસ્તુ લાવવું હોય તો પણ કોન્ટેક કરજો, તો તમને સસ્તા ભાવે અહીંયા મોકલી દેવામાં આવશે. તો આપણે છે આ ઝૂલણ, ગાડીનું નામ ઝૂલણ છે, ખોડિયાર રોડવેઝ.
તો હવે તો આપણે જઈ ધીમે ધીમે આપણે ઓલા પાછો bus પાર્કિંગમાં જઈ. તો આમાંથી તમને કઈ ગાડી પસંદ છે કોમેન્ટ કરી દેજો. ને આપણે તો આ બસ આવા આપણે Mahuva All Travels આપણે વીડિયો બનાવતા રહીશું, બધી બસની નવી નવી જાણકારી આપતા રહીશું અને નવી ગાડીઓ આવે એનો રિવ્યૂ અને એના ઓનર સાથે આપણે મીટિંગ કરતા રહીશું. તો આપણે ધીમે ધીમે હવે બધી luxury bus નવી આવતી જશે એમ આપણે વીડિયો બનાવતા રહીશું. ને મીના એક્સપ્રેસનો bus તમને કેવી લાગી એ પણ કોમેન્ટ કરજો. એકદમ નવી આવેલી છે ને એક એક્સપ્રેસની bus હમણાં ટૂંક સમયની અંદર આવવાની છે નવી, તો એનો આપણે વીડિયો બનાવશું. તો એમાં પણ આપણે તેમના ઓનર સાથે ને બધા સાથે આપણે વાતચીત કરશું, તેની ઓફિસ રિવ્યૂ લેશું. તો આપણો vlog અહીંયા પૂરો થાય છે. મળીએ નવા vlogમાં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ નવા vlogની અંદર.